દિતિ અને અદિતિ, આના પતિ એક કશ્યપ. કશ્યપની બે પત્ની, એકનું નામ દિતિ અને એકનું નામ અદિતિ. દિતિથી જે થયા એ બધા રાક્ષસો, અદિતિથી જે બધા થયા એ દેવતાઓ. બન્યું એવું કે જ્યારે ભગવાન વરાહ બનીને પૃથ્વીને સમુદ્રમાંથી બહાર લઈને આવતા હતા ને, એટલે હિરણ્યાક્ષ રાક્ષસ ભગવાનને કહેવા લાગ્યો કે આ પૃથ્વી મારી છે. એટલે ભગવાને વિચાર કર્યો કે હજી તો હું બહાર કાઢીને લાવ્યો નથી ત્યાં મારું કરવા વાળા આવી ગયા છે. એટલે ભગવાને હિરણ્યાક્ષને માર્યો. તો હિરણ્યાક્ષના ભાઈનું નામ હતું હિરણ્યકશ્યપ. હિરણ્યકશ્યપ ભગવાન સાથે વેર લેવા તૈયાર થયો. મારા ભાઈને માર્યો, આજે નારાયણને હું જોઈ લઈશ. હવે ભગવાન સાથે વેર લેવું કરવું શું? હિરણ્યકશ્યપુની પત્નીનું નામ હતું કયાધુ. હિરણ્યકશ્યપુએ પોતાની પત્નીને કીધું કે દેવી, હું જાઉં છું વનમાં. તો કે કેમ? તો કે મારે નારાયણ સાથે, વિષ્ણુ સાથે વેર લેવું છે, એટલે હું તપ કરવા જાઉં છું. પોતાની પત્ની કયાધુએ કીધું, નાથ સંભાળીને જજો. સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કથા કરતા કહે, હે રાજન, હિરણ્યકશ્યપ તપ કરવા ગયો. જ્યાં તપમાં બેઠો તપ કરવાની શરૂઆત કરે અને ભગવાને વિચાર કર્યો કે હમણાં જો આ તપ કરી લેશે, વરદાન માંગી લેશે તો બધાને હેરાન કરશે. એટલે દેવતાઓના ગુરુ બૃહસ્પતિ. હવે યાદ જો, અત્યાર સુધી કથા તમને યાદ રહી ને, હવે પછીનું યાદ તમારે શું રાખવાનું? દૈત્ય અને દેવતા. દૈત્યની માતા દિતિ, દેવતાઓની માતા અદિતિ. દૈત્યોના ગુરુ શુક્રાચાર્ય અને દેવતાઓના ગુરુ બૃહસ્પતિ. દેવતાઓને ચિંતા થઈ કે હમણાં હિરણ્યકશ્યપ જો તપ કરી લે ને તો હાહાકાર મચાવી લે. દેવતાઓના ગુરુ બૃહસ્પતિ પાસે ગયા. બૃહસ્પતિએ પોપટનું રૂપ લીધું. હિરણ્યકશ્યપ જ્યાં તપ કરતો હતો ને ઈ ઝાડવા ઉપર પોપટ આવી ગયો. જ્યાં હિરણ્યકશ્યપ તપ કરવાની તૈયારી કરે અને પોપટ બોલ્યો, નારાયણ નારાયણ.
પોપટ વિચાર, હિરણ્યકશ્યપુ વિચાર કરે કે હજી તો તપ કરવાની શરૂઆત કરું અને મુહૂર્તમાં જ મારા દુશ્મનનું નામ, હાથમાં પથ્થર લઈ પોપટને માર્યો એટલે પોપટ ઉડી ગયો. ફરી તપ કરવાની શરૂઆત કરે તા ફરી પાછો પોપટ બોલ્યો, નારાયણ નારાયણ. હિરણ્યકશ્યપે વિચાર કર્યો કે આજે શુકન સારા નથી, આજે હું ઘેરે વયો જાઉં. હિરણ્યકશ્યપ ઘરે આવ્યો. પોતાની પત્નીએ કીધું, નાથ તમે તો તપ કરવા ગયા હતા ને, કેમ આમ જલ્દી વહી આવ્યા? હિરણ્યકશ્યપે કીધું, નાથ દેવી, એમાં બન્યું એવું કે હું જાત તપ કરવાની શરૂઆત કરું ને તો કોઈ પોપટ આવીને નારાયણ નારાયણ એવું બોલે, આપણા દુશ્મનનું નામ લે. કયાધુ સારી હતી હો બાપ. કયાધુએ વિચાર કર્યો કે આ પાપીએ કોઈ દિવસ ભગવાનનું નામ લીધું નથી, પણ આ બાને ભગવાનનું નામ લે. એમ ભગવાનનું નામ જાણતા અજાણતા, મારા બાપ જાણતા લ્યો ને તોય તમે તરો, અજાણતા લ્યો તો પણ તમે તરો. ઘડીક થાય તો પાછું કયાધુ કે, નાથ એવું કઈ થોડું હોય પોપટ નારાયણ બોલે? તો કે હા દેવી, પોપટ બોલ્યો તો. શું બોલ્યો તો? તો કે નારાયણ નારાયણ. એમ? તો કે હા. અડધી કલાક થાય જમવા બેસે તો કે ના તમે ભલે કહો પણ હું નથી માનતી પોપટ એવું બોલે. તો કે ના દેવી બોલ્યો તો. તો કે શું બોલ્યો તો? તો કે નારાયણ નારાયણ એવું પોપટ બોલતો. ને આ રીતે કયાધુએ હિરણ્યકશ્યપુના મુખેથી 108 વાર નારાયણનું નામ મુખેથી લેવરાયું અને તે જ સમયે ભક્ત પ્રહલાદ માં કયાધુના ઉદરમાં પ્રવેશ કર્યો. ભક્ત પ્રહલાદ કયાધુના ઉદરમાં આવ્યા. આ બાજુ હિરણ્યકશ્યપુ તપ કરવા નીકળી ગયા. વશમાં ઇન્દ્ર આવ્યો તો ઇન્દ્રને મારીને ભગાડ્યો. વશમાં ઘણા દેવતાઓ આવ્યા તો દેવતાઓને મારીને ભગાડ્યા. હિરણ્યકશ્યપુ તપ કરવા જાય છે. આ બાજુ ઇન્દ્ર હિરણ્યકશ્યપુની ઘરે આવ્યો. કયાધુનો હાથ પકડી અને ઇન્દ્ર કયાધુને લઈ જાતો એટલે દેવર્ષિ નારદ રસ્તામાં મળ્યા. ક્યાં જાય ઇન્દ્ર? તો કે સ્વર્ગમાં. કયાધુને શું કામ લઈ જાય છે?
આ દેવતાઓની મર્દાનગી નથી, લાવ મારી પાસે. દેવર્ષિ નારદે કયાધુનો હાથ ઇન્દ્રના હાથમાંથી છોડાવી દીધો ને દેવર્ષિ નારદ કયાધુને પોતાના આશ્રમમાં લઈ ગયા. ત્યાં દેવર્ષિ નારદ આખો દિવસ કયાધુને સત્સંગ કરાવે છે. બાપ સાંભળજો, ધ્યાન દેજો કથામાં. આ બાજુ આખો દિવસ દેવર્ષિ નારદ સત્સંગ કરાવે ને કયાધુ સત્સંગ કરે છે. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. આ બાજુ હિરણ્યકશ્યપુ જે તપ કરવા ગયો હતો ને, તપમાં બેસી ગયો ને ધીરે ધીરે 100 વર્ષ સુધી હિરણ્યકશ્યપુએ તપ કર્યું. આકાશ તરફ મુખ રાખી અને હિરણ્યકશ્યપુએ તપ કર્યું ને આટલું ભયંકર તપ કર્યું, આટલું ભયંકર તપ કર્યું કે બ્રહ્માજી પ્રસન્ન થયા. માગ હિરણ્યકશ્યપુ શું આપું? હિરણ્યકશ્યપુએ કીધું મને અમર બનાવી દો. બ્રહ્માજીએ કીધું કે મારી પાસે હોય તું માગ, મારી પાસે ન હોય હું તને ક્યાંથી આપું? અમર તો હું પોતે નથી, તો હું તને ક્યાંથી આપું? ઓકે, લખો. હવે હિરણ્યકશ્યપે તપ વરદાન માંગ્યું છે, સાંભળજો વાલા. દિવસે ન મરું, રાત્રે ન મરું, અંદર ન મરું, બહાર ન મરું, ઉપર ન મરું, નીચે ન મરું, અસ્ત્રથી ન મરું, શસ્ત્રથી ન મરું, લીલાથી ન મરું, સુખાથી ન મરું, દેવથી ન મરું, પશુથી ન મરું, માનવથી ન મરું. આટલું લખાવી ને છેલ્લે, હે બ્રહ્માજી, તમારી બનાવેલી કોઈ પણ વસ્તુથી હું ન મરું. નીચે બ્રહ્માજીની સહી કરાવી લીધી.